રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની માલિપા આપણે વાત કરીશું ડુંગળી બિયારણ અને ડુંગળીનું બિયારણ કયું કરવું જોઈએ અને સારું છે મારે પીળી પત્તી કરવાનું હોય, લાલ પત્તી કરવાનું હોય, ગુલાબી પત્તી કરવાનું હોય કે આપણું દેશી બિયારણ કરવાનું હોય. તો ચોમાસું ડુંગળીની માલિપા આપણે કયું ખાતર નાખવું જોઈએ, ડુંગળીનું કયું બિયારણ આપણે લેવું જોઈએ અને ક્યાં ક્યાંથી ખેડૂત મિત્રો લેવા આવેલા છે અને કેટલા કિલો લઈ ગયેલા છે, તો આપણે એ પણ આજના વિડીયોની માહિલપા માહિતી આપીશું. એની પહેલાં ખાસ ખેડૂત મિત્રો, અમે જે ડુંગળીના બિયારણની તમને માહિતી આપીએ છીએ એ અમારા અનુભવના આધારે આપીએ છીએ, જે ખેડૂતોએ પોતાના ખેતરમાં લગાવ્યું છે અને એ પછી જે આપણને રિઝલ્ટ મળ્યું છે, એ પછી જે આપણને પરિણામ મળ્યું છે, એ પછી જ આપણે ડુંગળીના બિયારણની ભલામણ કરતા હોઈએ છીએ. અને અમારા ભલામણ કરેલા ડુંગળીના બિયારણો આપના નજીકના સેન્ટરમાં પણ, એટલે કે નજીકની દુકાનમાં પણ મળી રહેશે, બરાબર છે. તો પહેલા લોટનું બિયારણ આવી ગયેલું છે અને વહેલા તે પહેલાના ધોરણે માનો કે તમારે ડુંગળીનું બિયારણ કરવાનું છે, ડુંગળી બનાવવાની જ છે, બરાબર છે, કે ભાઈ પાંચ વીઘા, દસ વીઘા કે પંદર વીઘા, તો વીઘે એક કિલો લેખે બિયારણ જોતું હોય છે સોળ ગુઠાના વીઘા પ્રમાણે, તો એ બિયારણ આપણે લઈને મૂકી દેવાનું. માનો કે તમારે દસ વીઘાનું ડુંગળીનું બી કરવાનું છે તો તમે આઠ કિલો લઈને મૂકી દો. બે કિલોમાં કદાચ તમારે નવી વેરાયટી ટ્રાય કરવી હોય તો તમે કરી શકો છો, અથવા તો એને એ દસ કિલો કરવાનું હોય તો લઈને મૂકી રાખવાનું. કારણ કે આ વખતે મગફળીનું વાવેતર બહુ મોટું થયું છે, ગજબ પ્રમાણમાં થયું છે, તો ડુંગળીનું વાવેતર એ તે એવડું મોટું થવાનું જ છે. અને એડવાન્સ જે ડુંગળી કરવાના છે ખેડૂત મિત્રો, અત્યારથી જ તે એમને ગયા વર્ષે જે ભાવનો લાભ મળ્યો હતો એ તો મોટા ભાઈ હું કામ મૂકે, કારણ કે ગયા વર્ષે લાભ મળ્યો હતો તો આ વર્ષે લોકો જમીન પડતર રાખીને તે ડુંગળી જ બનાવવાના છે. તો ખાસ ખેડૂત મિત્રો, આપણી ચેનલમાં જો નવા ખેડૂત મિત્રો હોય અને આપણી ચેનલને જો હજી સબસ્ક્રાઇબ કરેલી ન હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી. આ રીતનો આપણો વીડિયો આવતો હોય છે સાત વાગે, બરાબર છે. આજે આપણો વીડિયો આવે છે સાત વાગે અને અહીંયા સબસ્ક્રાઇબનું બટન લખાયેલું છે ને, અહીંયા સબસ્ક્રાઇબનું બટન દોડી દા કુંડાળાની માલિપા આમ કચકચાવી દબાવી દેવાનું. અને જો તમને સાત વાગે નોટિફિકેશન મળે, એટલે કે હું અહીંથી સાત વાગે વીડિયો વેતો કરું, રવાના કરું, એટલે તમને મળી જાય, તો એ ખબર કેમ પડે? તો અહીંયા પડી કે ઘંટડી છે એને દબાવો અને અહીંયા એલોમાં આપી દો, એટલે સાત વાગે તમારા મોબાઈલમાં ધ્રિંગ નારાયણનો વીડિયો આવી જાય, બરાબર છે. તો આજના વિડીયોમાં વાત કરીશું કે ભાઈ કઈ એવી વેરાયટી કરવાથી આપણને ફાયદો થાય. તો અત્યારે આપણે દેશી બિયારણ, જે દેશી કળી આવતી હોય છે, દેશી ડુંગળીનું બી આવતું હોય છે, એ નહીં કરવાનું. એ ફક્ત ને ફક્ત શિયાળામાં કરવાનું છે. ડુંગળી એ કર્યા ક્યારે કરવાની છે? દેશી ડુંગળી દિવાળીએ, બરાબર? પછી સફેદ ડુંગળીનું બી તમે કરી શકો છો, અત્યારે કરી શકો છો, ઘારીયું આવતું ઘાવરિયું આવતું હોય છે, પણ મેજર દિવાળી પછી જ મોટા ભાગના ખેડૂત મિત્રો કરતા હોય છે, કારણ કે ડુંગળી સફેદ બિયારણ છે એ પીલાણમાં વધારે જતું હોય છે, ડિહાઇડ્રેશનમાં વધારે જાય, એની પતરી થઈ જાય તમને કહું, એટલે એમાં વધારે જતું હોય છે પીલાણમાં. વાત રહી હવે લાલ ડુંગળી એટલી બધી હાલતી નથી. આપણે અત્યારે કયો ક્રેઝ છે, ક્રેઝ હોય ને એ પ્રમાણે આપણે ડુંગળીનું બી આપણે લેવું પડતું હોય છે. માનો કે પહેલાં આપણે દેશી ડુંગળીની સારી એવી માંગ હતી, સારો એવો ક્રેઝ હતો, એટલે આપણે દેશી બી સાટતા, કળી બનાવતા, કળી પાછું તમને આખો ઉનાળો પકવવાની અને વળી પાછો ચોમાસામાં હંગરવાની આપણે મેળા ઉપર, અને વળી આપણે દિવાળીએ એને સોંપતા. એ ડુંગળીને આપણે સારા ભાવ આવતા જાંબુડિયા કલરમાં. પછી એક ટ્રેન્ડ આવ્યો કે ભાઈ એમાં ડુંગળી આપણે લાલ કલરની હોવી જોઈએ, ચકાચક. તો લાલ કલરની ડુંગળી થતી, એમાં આપણે લાલ કલરમાં હાઈ ક્લાસ આપણને પરિણામ મળ્યું. પછી ક્રેઝ આવ્યો છે અત્યારનો જે ક્રેઝ છે બે હજાર ચોવીસનો, એ ગુલાબી પત્તીનો છે. જે ગુલાબી પત્તી ખાવામાં પણ હાલે છે, ગુલાબી પત્તી એક્સપોર્ટમાં પણ હાલે છે. ગુલાબી પત્તી હંગરવી હોય તો બીજી ડુંગળી કરતાં પચાસ સાઠ દિવસ વધારે હંગરી શકો છો, બરાબર? તો એ જે માર્કેટમાં ડિમાન્ડ છે ને એ ગુલાબી પત્તીની છે. તો ગુલાબી પત્તી કઈ કઈ વેરાયટી છે કે ભાઈ અપૂર્વા ગોલ્ડ છે, ઇલોરા છે, કૃતિકા છે, એકસો પાંત્રીસ નંબર છે, પછી અંબર બાહુબલી છે, સુપર પંચોતેર છે, બરાબર છે. પંચગંગાની વેરાયટી કોઈ ખેડૂત મિત્રો કરતા હોય તો પંચગંગાની વેરાયટી છે. પરંતુ અત્યારના જમાના પ્રમાણે જે સૌથી હાઈએસ્ટ વેરાયટીઓ જો કોઈ હાલતી હોય તો એમાંની આપણે વેરાયટીમાં વાત કરીશું. તો બે હજાર ચોવીસની માલિપા સૌથી વધારે જો બિયારણમાં ડુંગળીનું બિયારણ જો હાલતું હોય તો એ છે કૃતિકા એકસો પાંત્રીસ નંબર અને અપૂર્વા ગોલ્ડ. જે ખેડૂત મિત્રો લઈ ગયા છે આપણે એમના નામે આપશું અને તમને પોતાને ખ્યાલ આવી જાય કે અત્યારે માર્કેટમાં કઈ ડુંગળીની ડિમાન્ડ છે, કયા કલરની ડુંગળી અથવા કઈ કંપનીની કરવી જોઈએ. તો પહેલું આપણે લઈશું નંબર વન ઉપર છે અત્યારે કૃતિકા, બરાબર છે. આ બિયારણ સૌથી સારામાં સારું અને સૌથી વધારે વેચાતું અને માર્કેટમાં ડિમાન્ડવાળી વસ્તુ છે. હવે છાપેલા ચિત્ર પર નથી જોવાનું, આપણે કંઈ હાબુ ઉપર કે હિરોઈનનો ફોટો દેવો કે હિરોઈન કે વાહો કરવા ન આવે, બરાબર છે. પરંતુ આ વસ્તુ સારી થાય છે અને કૃતિકા બિયારણના આપણે પાંત્રીસથી પણ વધારે ખેડૂત મિત્રોના રિવ્યૂ લીધેલા છે અને એ ખેડૂત મિત્રોએ કીધું છે કે ભાઈ આ વસ્તુ સારી છે, ટોપ છે અને કરવા રેખી. તો આ ખરેખર સોળ ગુઠાના વીઘા પ્રમાણે નવસોથી એક હજાર ગ્રામ એટલે કે એક કિલો બિયારણ જોવે, પરંતુ વરસાદ જેવું જો વાતાવરણ હોય તો એક મુઠ્ઠી બી વધારે નાખવું સારું. સો ગ્રામ, દોઢસો ગ્રામ, બસો ગ્રામ બિયારણ થોડુંક વધારે નાખવું સારું. તો નંબર વન ઉપર છે કૃતિકા બિયારણ. તમ તારે આ બિયારણ અત્યારે નંબર વન ઉપર છે, કરી શકો છો. સેકન્ડ નંબર ઉપર આવે છે તમને કહું કેએસપી એકસો પાંત્રીસ નંબર, કળશ કંપનીનું છે કેએસપી એકસો પાંત્રીસ. આપણે લુસીફર કહેતા ને એ લુસીફર વાળાનું છે એકસો પાંત્રીસ નંબર બિયારણ, આપ જોઈ શકો છો. આ પણ તમને કહું પિંક બલ્બ થાય છે, એટલે કે ગુલાબી દડો થાય છે અને ઉતારામાં પણ સારું છે. આ બે વેરાયટી એવી છે કે રોગ પ્રતિકારક શક્તિ સારી એવી ધરાવે છે. વાયરસ આવતો હોય છે, જે ઘૂંસળા વળી જાય ને જલેબીના ઘૂંસળા, એમાં પણ આ સારું એવું કામ આપે છે અને રોગ પ્રતિકારક શક્તિ આમાં સારી છે. એટલે કે ઘૂંસળા જેવો વાયરસ છે ને એમાં કોઈ નેમેટેડ બોમેટેડ કે અળસિયા બળસિયા જેવી કઈ જીવાત છે જ નહીં. એવી જીવાત તો હોય તો તમારા નખમાંથી મેલ કાઢીને તમે શું કહેવાય એન્ડોસ્કોપીમાં શું કહેવાય ને, હા માઇક્રોસ્કોપીમાં મૂકો ને આપણો મેલ, તો એમાં અળસિયા જેવી જીવાત તો હોય જ તે.
માઇક્રોસ્કોપ.
આ તો લઈ પેડા બધા એ કે કેવું કહેવાય નેમેટોડ આવી નેમેટોડ આવી. એ ભાઈ સતત પાણી ભરાઈ રહેતું હોય એમાં નેમેટોડ આવે. માનો કે ચોખા છે તો એમાં નેમેટોડ આવતી હોય છે. રીંગણી જેવો પાક છે, મરચી જેવો પાક છે કે એને બે દી ત્રણ દી આપણે પાણી આપવું જ પડે ફરજિયાત, નકર લાઇટ ન આવે પાકની, તો એમાં કદાચ કયો તો આવે. તો આમાં બધા લઈ પડ્યા કે આમાં આવ્યું આમાં આવ્યું છે. તો ત્રીજા નંબર ઉપર આવે છે અપૂર્વા ગોલ્ડ. અપૂર્વા ગોલ્ડ પણ તમે વેરાયટી કરી શકો છો. આ પણ સારી એવી વેરાયટી છે, ગુલાબી પત્તીવાળી છે અને ડબલ પત્તીવાળી પણ વેરાયટી છે. બરાબર છે. એક બે મિનિટ વિડીયો બંધ કરવો પડશે કારણ કે દ્વારકાથી કસ્ટમર આવવાના હતા ને, એવા લાગે ફોન આવ્યો છે ને એમનો. તો આપણે વાત કરતા હતા ડુંગળી બિયારણની, તો અપૂર્વા ગોલ્ડ છે ત્રીજા નંબર ઉપર છે. ડબલ પત્તીની ડુંગળી થશે, એકદમ ગુલાબી થશે, રોગ પ્રતિકારક શક્તિ સારી છે અને આપણા નજીકના વિસ્તારમાં મળી રહેશે. બરાબર છે. ચોથા નંબર ઉપર છે અંબરનું બાહુબલી. બરાબર છે. આ પણ વેરાયટી સારી છે, પેંડા ઘાટની થશે, સારું ઉત્પાદન આવશે, ડબલ પત્તીવાળી થશે, એટલે કે ડુંગળી ઉઘાડી થશે નહીં. એકે ડુંગળી તંત્ર ઉઘાડી નહીં થાય. મેં તમને જે વાત કરી કે નહીં, કદાચ નંબર વન ઉપર કૃતિકા હોય, બીજા નંબર ઉપર એકસો પાંત્રીસ નંબર હોય, ત્રીજા નંબર ઉપર અપૂર્વા ગોલ્ડ હોય, ચોથા નંબર ઉપર આવે છે બાહુબલી, પાંચમા નંબર ઉપર આવે છે ઇલોરા. તો ઇલોરા પણ તમે કરી શકો છો. હવે ઘણા ખેડૂત મિત્રોને એવું થતું છે કે ભાઈ પપ્પા તમે પંચગંગાનું તો તમે નામ જ ન લીધું. પંચગંગા પણ આપણી પાસે છે જ તે, બરાબર છે. પણ પંચગંગા ગુલાબી તો થાય છે, પણ એની અંદર લાલ શેડ થાય છે અને અત્યારે પ્યોર ગુલાબી પટ્ટીની ડિમાન્ડ છે. જ્યારે લાલ પટ્ટીની ડિમાન્ડ હતી ને ત્યારે અમે સામે હાલીને પંચગંગા કહેતા હતા, પરંતુ હવે થોડીક જે માંગ છે એ માંગમાં થોડોક સુધારો થયો છે, ફેરફાર થયો છે કે ભાઈ અમારે લાલ શેડવાળી નથી જોતી, સીધે સીધી એક જ સરખી ગુલાબી દલો થવો જોઈએ ફર્સ્ટ ક્લાસ, બરાબર છે. તો એવી જ અમે બિયારણની આપણે વાત કરીએ છીએ. બીજું કે જે ખેડૂત મિત્રો બિયારણ વાવે ત્યારે ખાસ તમે એને પટ મારીને આપો, ચાહે તમે વિટાવેક્સનો પટ મારો, ચાહે તમે સિસ્ટીવાનો પટ મારો, ચાહે તમે બાયરનો એવલગોનો પટ મારો, બરાબર છે. આવા કોઈ પણ ફૂગનાશક દવાનો પટ આપીને તમારે ડુંગળીના બિયારણનું વાવેતર કરવું જોઈએ. ખાસ પટ મારો ને એની પહેલાં તે માનો કે તમારે બિયારણ ડાયરેક્ટ સાટવવાનું છે અને ઠણકો બનાવવાનું છે, મોટા રાઠા થઈ જાય એવી રીતે, તો તમે એને પહેલાં અથવા તો સાટો તો એને તમે પહેલાં ડુંગળીના બિયારણને પેકેટ તોડી અને એક તાપડામાં નાખી અને બે ચાર કલાક તમે એને તડકો આપો, તપાવો. તપાવવાથી એનું જર્મિનેશન સારું રહે, ઉગાવો સારો લેશે. તો તમે એને ફરજિયાતપણે એ કરો. પછી તમે એને પટ આપો. જ્યારે તમે ડુંગળીનો પટ આપી અને વાવી જશો, વાવણી કરી જશો, પછી પંદર વીસ દિવસ પછી જ્યારે ડુંગળી પંદર વીસ દિવસની થઈ જાય અને ખડે બધું આરો નીકળી જાય અને nindaman નીકળી જાય અને ડુંગળી બધી નીકળી ગઈ હોય ત્યારે તમે એને જે ધાનુકા કંપનીનું વન કિલ આવે છે, ધાનુકાનું વન કિલ આવે છે, ગોદરેજનું પણ એક આવે છે અને આઈઆઈએલનું આવે છે, જે કોમ્બિનેશન ટેકનિકલમાં આવે છે, ક્વિઝાલોફોપ અને ઓક્સીફ્લોરફેન, એ તમે ડુંગળીના રોપમાં ખડની દવા પંદરથી વીસ એમએલ લેખે તમે આપી શકો છો. રોપ છાંટી દીધો અને ઉગ્યા પછી પંદરથી વીસ દિવસનો તમારે જ્યારે એ રોપ થાય ત્યારે તમારે એને ક્વિઝાલોફોપ અને જે ઓક્સીફ્લોરફેન આવે છે એ આ બંને વસ્તુ ભેગી સાથે નાખવાની છે. એટલે રોપને દવા આ નડે નહીં, નુકસાન કરે નહીં. સાથે પચાસ એમએલ લેખે તમારે સમરસ આપવાનું છે. અને ખાસ ખેડૂત મિત્રો, ખડની દવામાં પટ્ટી ફુવારાથી લેવાનું, ડોળું પાણી નહીં લેવાનું. ખડને દવા લાગી જાય વ્યવસ્થિત રીતે એવી રીતે દવા નાખવાની છે. ખાસ ખેડૂત મિત્રો આ ધ્યાન આપજો. જ્યારે તમારી ડુંગળી વીસ પચીસ કે ત્રીસ દિવસની થઈ જાય, ખડની દવા તમે નાખી દીધી હોય, khad બધું બળી ગયું હોય, એવા સમયે તમારે ડુંગળીમાં જ્યારે ઉપરથી સ્પ્રે કરવાનો હોય ને ત્યારે ખાસ ધ્યાન રાખજો. ત્યારે ખેડૂત મિત્રો હંમેશને માટે દવા જે ઉપયોગ કરતા હોય ને એ ખાલી પ્રોફેનોફોસનો જ ઉપયોગ કરતા હોય છે અથવા તો હળવી ફૂગનાશક દવાનો ઉપયોગ કરતા હોય છે, તો એનો સો ટકા તમે ઉપયોગ કરો, પરંતુ એને ફાઇટોટોનિક ઇફેક્ટ મળી રહે, એને ફાઇટોટોમિક ટોનિક ઇફેક્ટ મળી રહે એટલે કે એને કોળ મળે, ગ્રોથ મળે, ખોરાક મળે, મૂળિયા મૂકવાની જગ્યા મળે, મૂળિયા મૂકવાની તાકાત મળે, બરાબર છે. અને છોડને આપણે કેમ છોકરાને પોલિયો પાઈને આપણને કોરોના થઈ ગયો છે તો એ ડોઝ દીધા હતા, એવી રીતે તમારે એને ફર્સ્ટ ક્લાસ રીતે હાઈ ક્લાસ દવા છાંટી દેવાની છે. તો એમાં કઈ નાખવાની છે તો એમાં તમે ટેરાસોબ પંપે ત્રીસ એમએલ લેખે આપવાનું છે અને તેની સાથે સુમિટોમો કેમિકલ્સનું જે પ્રોજીબ આવે છે, જીબ્રેલિક એસિડ ચાલીસ ટકા. આપણે જે જીબ્રેલિક નાખીએ છીએ એ zero point zero zero one છે. હું એની ભલામણ નથી કરતો, હું જીબ્રેલિક એસિડ ચાલીસ ટકાની ભલામણ કરું છું. કેટલા? ચાલીસ ટકાની. ઓલું જે જીબ્રેલિક એસિડ આવે છે zero point zero zero one, એટલે કે એક રૂપિયાના સો ભાગ, એ બરાબર એક પાવલી થાય, અને આ સીધા ચાલીસ રૂપિયા થઈ ગયા. હવે એક પાવલીની કિંમત, એક પૈસાની કિંમત કે ચાલીસ રૂપિયાની કિંમત. અને સુમિટોમો કેમિકલ જાપાનનું આવે છે. આ આ તમારે વોલ્સકેમમાં આવશે, સુમિટોમો કેમિકલ જાપાનમાં આવશે અને ગોદરેજમાં પણ આવશે. આની અંદર જીબ્રેલિક એસિડ આવશે, આની અંદર zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ અને મેગ્નેશિયમ આવશે, plus vitamin A, B, C અને ડી પણ આની અંદર આવશે. અને બીજું સીવીડ એક્સ્ટ્રેલ આવશે, એમિનો એસિડ આવશે, ફોલ્વિક એસિડ આવશે, એસિડિક એસિડ આવશે, સાઇટોકિંગ આવશે. એટલે આ બધી જ પ્રકારના ખોરાક જો એને મળી રહે તો છોડવો ઓટોમેટિક તાકાતમાં રહે, વજનદાર થાય. જો ખેડૂત મિત્રો તમે ખાતર વિશે વિચારતા હો તો પાયાના ખાતરમાં જે ખેડૂત મિત્રો વિચારતા હોય કે ભાઈ ડીઈપી નાખીએ, આપણે બાર બત્રી હોલ નાખીએ, ફોસ નાખીએ, એમોનિયમ સલ્ફેટ કે યુરિયા ગમે તમે નાખવાનું વિચારતા હો તો ખાસ કરીને તમે બાર બત્રી હોળ વીઘે દસથી બાર કિલો લેખી લ્યો સોળ ગુઠાના વીઘા પ્રમાણે. એની સાથે સલ્ફર ખાતર અવશ્ય નાખો તમે દોઢથી બે કિલો લેખે એક વીઘે સોળ ગુઠાના વીઘા પ્રમાણે, કારણ કે જમીનજન્ય અથવા તો પાણીજન્ય અથવા તો બીજજન્ય કોઈ પણ પ્રકારની નાની મોટી ફૂગ જમીનમાં રહી ગઈ હોય તો એ તો તમને કોઈ જતી રહે. સાથે સાથે મલ્ટી વિટામિન જે ન્યુટ્રિશન આવે છે એમાંનું એક માઇક્રોન્યુટ્રન તત્વ પણ છે. અથવા જો તમારે ઝીંક ન નાખવું હોય તો ઝીંકની જગ્યાએ બેસ્ટ ઓપ્શન છે ધાનુકા કંપનીનું માઇકોર સુપર. શું કામ માઇકોર સુપર નાખવાની ભલામણ છે આની અંદર? કે આની અંદર એક તો માઇકો રાજા આવે છે, એટલે કે મૂળિયા તમારે સોટલાની ઘોડે લાગત સોંટી જાય ફૂલ, કારણ કે જે નાના મૂળિયા હોય, તત્વો તંતુ મૂળ હોય, એનાથી જ ખોરાક મળતો હોય છે, તો એ પણ આમાં થઈ જશે. બીજું આની અંદર મલ્ટી ન્યુટ્રિશન જે આવે છે, zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ, મેડિબ્લેનમ, એ પણ આની અંદર મળી રહેશે. આની અંદર સીવીડ એક્સ્ટ્રલ મળી રહેશે, સાયટોકિંગ મળી રહેશે. દરિયાઈ શેવાળની જે અર્ક આવે છે જેને સીવીડ એક્સ્ટ્રલ કહેવામાં આવે, લીલ કહેતા હોય છે આપણે, એ પણ આની અંદર મળી રહે છે. અને પહેલાં ખાલી સાદું માઇકોરાજ આવતું, બરોબર, એચ વાય ટી ટેકનોલોજીમાં, અને આજે આવે છે એ આવે છે technology F F two, fast and furious technology, એટલે કે છોડને આપ્યા પછી તરત જ મળવા માંડે. તો પાયાના ખાતરની માલિપા તમે તમ તારે ડીપી બાર બત્રી હોળ, એએસપી વીસ વીસ જીરો તેર કે મહાલાભ આપો. એને એની સાથે જો તમે બાર બત્રી હોળ કે ડીઈપી ફોસ આપતા હો તો માઇકો રાજા એક વીઘે બે કિલો લેખે અવશ્ય આપો. અને સાથે સલ્ફર જો વીઘો દોઢ એક વીઘે કિલોથી દોઢ કિલો અથવા બે કિલો લેખે જો તમે આપો તો વધારે મજા આવશે. જે ખેડૂત મિત્રો બહારથી લેવા આવ્યા છે એવા ખેડૂત મિત્રોને આપણે નામ કહીએ તો તમને ખ્યાલ આવી જશે કે સૌથી વધારેમાં વધારે બિયારણ કયું હાલે છે. શું કામ કે અત્યારના જમાના પ્રમાણે જે ખેડૂત મિત્રોએ વાવ્યું છે, કર્યું છે, પોતાનો અનુભવ કીધો છે અને પોતે જે લઈ ગયા છે એવા બિયારણની વાત કરીએ આપણે તો છે સગનભાઈ ઝવેરભાઈ ખદરપર, એ લઈ ગયા છે અપૂર્વા ગોલ્ડ બે, બરાબર. આ અપૂર્વા ગોલ્ડ છે, આપણે આ કહી શકીએ. પછી છે સુરેશભાઈ મામસા, તો એ કેપીએસ એકસો પાંત્રીસ નંબર લઈ ગયેલા છે. મગનભાઈ ટપુભાઈ ધામેલિયા જસાપરા, બરાબર છે, તો એ લઈ ગયા છે કૃતિકા એકાવન પેકેટ. આ કૃતિકા છે એકાવન પેકેટ લઈ ગયેલા છે. પછી છે ગૌતમભાઈ રાજકોટથી, તો એ ચૌદ પેકેટ લઈ ગયા છે કૃતિકા. શૈલેષભાઈ વલ્લભભાઈ જસદણથી છે, તો જસદણથી તે કૃતિકા બે પેકેટ લઈ ગયા છે અને કેએસબી એકસો પાંત્રીસ નંબર છે એ આઠ પેકેટ લઈ ગયેલા છે. પછી છે ભરતભાઈ બાબુભાઈ દોમડિયા જુનાગઢ, અમારા દાદા છે, એ એકસો પાંત્રીસ નંબરના પાંચ પેકેટ લઈ ગયા છે. પછી છે નિલેશભાઈ કિકાણી સુરતથી છે, તો એ અપૂર્વા ગોલ્ડ સાત કિલો લઈ ગયેલા છે. પછી છે અબ્દુલ્લા હબીબ હબીબભાઈ મોનોસિયા વડગામ, તો એ કૃતિકા વિમલ લઈ ગયેલા છે. પછી છે લાખાભાઈ મોદી થરાદ, અપૂર્વા ગોલ્ડ લઈ ગયેલા છે. નટવરભાઈ નાથાભાઈ ધનસુરા પરમાર, એ પણ લઈ ગયેલા છે. કેએસબી એકસો પાંત્રીસ નંબર લઈ ગયેલા છે. વયા વયા અંદર વયા, વાંધો નહીં. પછી છે ધીરુભાઈ રામજીભાઈ સાવલિયા જેતપુરથી છે, તો એ લઈ ગયેલા છે. કેએસબી એકસો પાંત્રીસ નંબર છત્રીસ પેકેટ લઈ ગયેલા છે. રમેશભાઈ વિઠ્ઠલભાઈ સરજવડિયા સાવરકુંડલાથી છે, તો કૃતિકા એ સોળ લઈ ગયેલા છે. સુપર પંચોતેર છે, આવડે સુપર પંચોતેર છે, બરાબર છે. એને વહેલા હાથ ડુંગળી કાઢી નાખવાની હતી ભાજી માટે, તો એ સુપર પંચોતેર લઈ ગયેલા છે ચાર કિલો. પછી છે બાહુબલી લઈ ગયેલા છે આઠ કિલો, એટલે કે આ બાહુબલી આપણે બતાવ્યું છે ને ટોપ ફોરમાં, તો એ આ બાહુબલી છે. નિલેશભાઈ ભગવાનભાઈ જીકપાળા સાવરકુંડલાથી છે, તો એ કૃતિકા દસ પેકેટ છે. કેએસપી દસ પેકેટ છે. અને વિષ્ણુભાઈ રામજીભાઈ ત્રાપજ કેએસપી એકસો પાંત્રીસ નંબર આઠ પેકેટ છે. બાહુબલી બે પેકેટ છે. સંજયભાઈ ટાણા અપૂર્વા ગોલ્ડ સાત લઈ ગયેલા છે પેકેટ. ઘનશ્યામભાઈ ધીરુભાઈ રાદડિયા લાઠીથી, બરોબર છે, કેરિયા ગામ, કેરિયા ગામ છે, બરોબર છે, તો એ લઈ ગયેલા છે એકસો પાંત્રીસ નંબરના છ. પછી કાનજીભાઈ છે, કાનજીભાઈ મોહનભાઈ ડાભી નાના આસરાણા, એ લઈ ગયેલા છે કૃતિકા સાત. પછી છે રાજેશભાઈ નારણભાઈ ચુડા, ચુડા ચોકડી સુરેન્દ્રનગર, તો એ લઈ ગયેલા છે કૃતિકા છ નંગ લઈ ગયેલા છે. સાથે આ ખેડૂત મિત્રો છે એમાંથી સિત્તેર ટકા ખેડૂતો સાથે માઇકો રાજા પણ અહીંથી લઈ ગયેલા છે. અને સલ્ફર તમારા વિસ્તારમાં મળી રહેતું હોય, બાર બત્રીસ સોળ તમારા વિસ્તારમાં મળી રહેતું હોય છે. પછી છે બારૈયા બળવંતભાઈ રાજપરા એ લઈ ગયેલા છે ઇલોરાના ચાર પેકેટ. એમને ગયા વર્ષે ઇલોરા ખેડૂત ફાવ્યું તે લઈ ગયેલા છે, બરાબર. આ બધા જ ખેડૂત મિત્રોનો પોતાનો અનુભવ છે અથવા તો મારા વિશ્વાસ ઉપર લઈ ગયેલા છે, બરાબર. અથવા તો મેં જે વીડિયો મૂકેલા છે, ખેડૂતોએ ડુંગળી કરેલી છે અને એમાં ડુંગળીના પાકમાં એને કેવું રહેલું છે કે ભાઈ આપણે કૃતિકા છે એક, તોય આપણે એના પાંત્રીસથી પણ વધારે ખેડૂત મિત્રોના ટેસ્ટિમોનિયમ મૂકેલા છે. એકસો પાંત્રીસ નંબર છે કેએસપી કળશનું, તો આપણે એના અઠ્યાવીસથી પણ વધારે ખેડૂત મિત્રોના ટેસ્ટિમોનિયમ મૂકેલા છે. પછી ઇલોરા છે આપણે એના પર મૂકેલા છે. પછી અપૂર્વા ગોલ્ડ છે તો એના પણ તમને કહું છત્રીસ કે સાડત્રીસ વીડિયો મૂકેલા છે. પછી બાહુબલી છે તો એના પણ આપણે તેરથી ચૌદ મૂકેલા છે. કારણ કે ડુંગળીના ઘણા બધા આપણે વીડિયો મૂકેલા છે ખેડૂતોના પોતાના અનુભવ વાળા. તો જે ખેડૂત મિત્રોને ડુંગળીનું બિયારણ લેવું હોય તે વહેલા તે પહેલાંના ધોરણે આપના નજીકના વિસ્તારમાંથી લઈ લેજો. નકર Talaja Neelam agro chemicals, Gopnath road, I C I C I બેંકની પાસે, પીએમ આંગળિયાની સામે, ગર્લ્સ હાઈસ્કૂલની પાછળ, જૂના બસ સ્ટેશનની પાસે, શિવમ મેડિકલની સામે આપણે તમ તારે બિયારણ તારે હાજરમાં આવી ગયેલું છે. અને આ બધા જ ખેડૂત મિત્રો જે વાવથી આવ્યા છે, થરાદથી આવ્યા હતા, જુનાગઢથી આવ્યા હતા, જેતપુરથી આવ્યા હતા, બાબરાથી આવ્યા હતા, આ બધા જ ખેડૂત મિત્રો રૂબરા રૂબરૂ આવીને લઈ ગયેલા છે. અને તમ તારે લઈ જાજો. પહેલા લોટનો બિયારણનો સ્ટોક તમ તારે આપણે જોઈ શકો છો, કારણ કે મારે તો જોવે જેટલું બધું બિયારણ આમ તો શું કરવાનું, બરાબર. તો તમ તારે નવો વીડિયો ન આવતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.